શ્રાવણ માસ ચાલી રહ્યો છે અને ભક્તો ભગવાન શિવજીની ભક્તિમાં તરબોળ થઈ રહ્યા છે, ત્યારે ભગવાન શિવની શંકરની આરાધનામાં મહિનામાં પવિત્ર દિવસે શિવાલયમાં જય જય શિવ શંકરના નાદથી ગુંજી ઉઠ્યા હતા. વહેલી સવારથી મોટી સંખ્યામાં ભાવિક ભક્તો દર્શનાર્થે મંદિરે પહોંચ્યા હતા. શ્રાવણ માસ અને બીજા સોમવારે ભાવિકો મોટી સંખ્યામાં શિવાલયમાં જળ ચડાવવાની લઈને ભગવાનને આરાધના કરવા માટે પહોંચ્યા હતા. સુરત ખૂબ જ જાણીતા એવા પાલ ખાતે અટલ આશ્રમમાં આવેલ લોકોએ લાંબી કતારો લગાવીને શિવજી પર દૂધ અને બીલીપત્ર ચડાવીને પૂજા કરી હતી, ભગવાન શિવજીની આરાધના કરી હતી. પાલ આશ્રમ પર બટુકગીરી મહારાજે કહ્યું કે ઘણા વર્ષ આવો યોગ આવ્યો છે કે જ્યારે સોમવારથી શરૂઆત અને પૂર્ણાહુતિ પણ સોમવારે થશે. પહેલા અને છેલ્લા દિવસે સોમવારે આવે તેનું ખૂબ જ મહત્વ સનાતન ધર્મમાં માનવામાં આવે છે. જન્માષ્ટમી પણ સોમવારના દિવસે આવે છે, એટલે આ વખતે શ્રદ્ધાળુઓમાં ખૂબ જ આસ્થા વધારે જોવા મળે છે. દર્શન માટે આવેલા મોટી સંખ્યામાં લોકો આવે છે અને ભાવિકો માટે અલગ અલગ પ્રકારની વ્યવસ્થા કરવામાં આવે છે.
રાવણે કીધું પારદેશ્વર પૂજનમ સ્વર્ણ સિદ્ધિ કરે, પરંતુ પારદ શિવલિંગની પૂજા અર્ચન કરવાથી દરેક કાર્યની સિદ્ધિ થાય છે. અરે રાવણે તો ત્યાં સુધીની આની પૂજા અર્ચન કરવાથી જેને સુવર્ણ પ્રાપ્ત થયું. શિવલિંગને સુવર્ણ ગ્રાસ આપે તો એ ભાગ્યશાળી હોય, એના દર્શન કરે, એની પૂજન અર્ચન કરે, આવું એનું મહાત્મ્ય છે. અને એના કારણે રાવણે એટલું સુવર્ણ પ્રાપ્ત થયું, જે વ્યક્તિએ કિલ્લો બનાવ્યો. આવું આપણા શાસ્ત્રોની અંદર કહે છે રાવણ સંહિતામાં. એટલે પારદેશ્વર પૂજનમ સર્વ સિદ્ધિ લભતે, સર્વ કાર્યની સિદ્ધિ થાય. બીજા નંબરમાં એની પૂજા અર્ચન કરવાથી શાસ્ત્રોમાં શિવપુરાણમાં કીધું છે કે હજારો ગાયોનું દાન કર્યું હોય એથી પણ અધિક ફળ આપનારું આ પારદ શિવલિંગની પૂજા અર્ચન કરવું જોઈએ. અને શ્રાવણ માસમાં દરેક ભગવાને એક મહિનો તમને આપણે આપ્યો છે જીવ માત્રને, તો એક મહિનામાં જાણતા અજાણતા પણ જો શિવના સાનિધ્યમાં જાય, એક લોટો જલ ચડાવે, એક પુષ્પ ચડાવે અને ધર્માર્થ કામને મેળવી શકે. આવો ભગવાન શિવની આરાધના કરીએ. રાવણે કીધું પારદેશ્વર પૂજનમ સ્વર્ણ.